Gujarat આપની અંદર ભૂકંપ સર્જાય તેવા સમાચાર. કેજરીવાલની ગુજરાત મુલાકાત મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીની અંદર ભંગાણ થાય તેવા સમાચાર. umesh makwana બાદ વધુ એક એમએલએ નારાજના સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ગારિયાધારના ધારાસભ્ય sudhir vaghani નારાજ હોવાના સમાચાર હાલ તો મળી રહ્યા છે. ભૂતકાળની અંદર અનેક વખત આ પ્રકારના સમાચાર સામે આવ્યા હતા sudhir vaghaniને લઈને, જો કે તેઓ ના પાડતા હતા, પરંતુ હવે અરવિંદ કેજરીવાલના કાર્યક્રમની અંદર પણ દેખાયા નહીં અને કાર્યક્રમમાં umesh makwana સાથે સાથે હવે sudhir vaghaniનો પણ ફોટો ગાયબ થઈ ચૂક્યો છે. શું umesh makwana બાદ sudhir vaghaniને પણ આ આમ આદમી પાર્ટી એ પક્ષની અંદરથી સસ્પેન્ડ કરશે અથવા તો પક્ષની સામે કોઈ કાર્યવાહી કરશે? જો આ દ્રશ્યોની અંદર જે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ કે જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ isudan gadhavi, gopal italia, ચૈતર વસાવા અને હેમંત ખવા, આ ચાર નેતાઓના ફોટા છે, જેમાં ત્રણ ધારાસભ્ય છે અને સાથે જ આમ આદમી પાર્ટીના ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય sudhir vaghani જેઓ આ ફોટાની અંદર નથી દેખાઈ રહ્યા. આ ફોટાની અંદર ન દેખાતા અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. એક તરફ umesh makwana કે જેમને પક્ષની સામે બાયો ચડાવી નારાજગી તેમની સામે આવી અને તેમની નારાજગી બાદ તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. જો કે પહેલા જ પક્ષની સામે તેમને બાયો ચડાવી પક્ષની સામે તેમને નિવેદનો આપ્યા હતા. જો કે હવે આ તમામ વાતોની વચ્ચે sudhir vaghani એક તરફ ફરી એક વખત નારાજ ચાલતા હોય એ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. isudan gadhavi, gopal italia, ચૈતર વસાવા અને હેમંત ખવા, જે અરવિંદ કેજરીવાલનો કાર્યક્રમ અમદાવાદ ખાતે હતો, સદસ્યતા અભિયાન જોડો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં માત્ર ચાર વ્યક્તિઓના ફોટા હતા. sudhir vaghaniનો કોઈ પણ જગ્યાએ ફોટો નહોતો દેખાયો, જેને લઈને હવે ફરી એક વખત આ સમાચાર ચર્ચામાં આવ્યા છે.